અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump જ્યારથી બીજી વખત સત્તામાં આવ્યા છે ત્યારથી અનેક એવા નિર્ણયો કરવામાં આવ્યા છે અને ખાસ કરીને તેમના જ દ્વારા જેટલા પણ ગેરકાયદેસર લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, એટલું જ નહીં, હજી પણ વધારે લોકોને ડિપોર્ટ કરવાના છે એવી અનેક વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. પણ આપણે જોયું હતું કે અમેરિકાના રાષ્ટ્રપતિ donald trump અને તેની જ સામે જે વિશ્વ વિખ્યાત university કહેવામાં આવે છે એવી harvard university સાથે બંને વચ્ચે ક્યાંક મતભેદ ચાલી રહ્યો છે એવી પણ વાત આપણે અત્યાર સુધી કરતા આવ્યા છે. પરંતુ આજે આ જ વિષયને લઈને વિસ્તારપૂર્વક વાત કરવી છે, કારણ કે હવે આ જે કેસ છે એની અંદર એક નવો જ વળાંક સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મોટી જાહેરાત કરી દીધી છે, જેમાં હાર્વર્ડ યુનિવર્સિટીનો કરમુક્તિ દરજ્જો રદ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે અમે હાર્વર્ડનો કરમુક્તિ દરજ્જો છીનવી લેવા જઈ રહ્યા છીએ, તેઓ આ જ લાયક છે, તેવું સીધું જ donald trump દ્વારા કહેવામાં આવ્યું છે. ટ્રમ્પે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક પોસ્ટમાં આ વાત કહી છે અને એક અહેવાલ મુજબની જો વાત કરવામાં આવે તો ઉઈગુર માનવ અધિકાર હિમાયતીઓ હાર્વર્ડ યુનિવર્સિટીની ટીકા કરી રહ્યા છે અને તેઓ ચીની અર્ધ લશ્કરી સંગઠનના અધિકારીઓને તાલીમ આપી રહ્યા છે, જેને યુએસ સરકાર દ્વારા માનવ અધિકારી ઉલ્લંઘન માટે પ્રતિબંધિત કરવામાં આવ્યું છે. જાન્યુઆરીમાં પદ સંભાળ્યા પછી ટ્રમ્પે સરકારી ભંડોળ રોકીને, તપાસ શરૂ કરીને, વિદ્યાર્થી વિઝા રદ કરીને, એમની અન્ય માંગણીઓ કરીને મુખ્ય યુએસ સંસ્થાઓને નિશાન બનાવી છે એવો દાવો કરીને ઉચ્ચ શિક્ષણમાં યહૂદી વિરોધી, અમેરિકન વિરોધી અને માર્ક્સવાદી અને કટ્ટરપંથી લોકોનું વિચારવાનું વર્ચસ્વ છે એવી પણ ક્યાંક વાતો સામે આવી હતી. જોકે એટલું જ નહીં, હાર્વર્ડે આના વળતા પ્રહારમાં જણાવ્યું હતું કે તેણે વિદેશી વિદ્યાર્થીઓની ગુનાહિત પ્રવૃત્તિ અને શિસ્તના રેકોર્ડ વિશેની માહિતી હોમલેન્ડ સિક્યુરિટી વિભાગને મોકલી છે, કેમ કે the Harvard દ્વારા આ અહેવાલ પણ આપવામાં આવ્યો છે. એટલે જે પ્રમાણે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી માહિતી માંગવામાં આવી હતી અને એ જ માહિતી આપવા માટેનો ઇનકાર કરવામાં આવ્યો હતો harvard university દ્વારા, પરંતુ ક્યાંક હવે આ જે માહિતી છે તેને આપી દેવામાં આવી છે. પરંતુ ક્યાંક donald trump દ્વારા એક વાતને લઈને અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો છે અને આ જ નિર્ણયના માટે થઈને અત્યારે હાલ અનેક એવી ચર્ચાઓ છે તે પણ સામે આવી રહી છે. donald trump વિશેની વાત કરવામાં આવે તો donald trump દ્વારા અત્યાર સુધી અનેક એવા નિર્ણય કરવામાં આવ્યા હતા, પરંતુ હવે એક સૌથી અગત્યનો નિર્ણય કરવામાં આવ્યો છે કે હાર્વર્ડનો જે કરમુક્તિ દરજ્જો છે તેને છીનવી લેવા જઈ રહ્યા છે. એટલું જ નહીં, તેમનું એવું પણ કહેવું છે કે તેઓ આ જ લાયક છે. એટલે વિશ્વ વિખ્યાત university harvard university છે, જ્યાં લોકો ભણવા જવાનું સપનું જોતા હોય છે. ઘણા બધા ભારતીય વિદ્યાર્થીઓ હોય, ગુજરાતી વિદ્યાર્થીઓ હોય, એ લોકો માટેનું આ એક સપનું રહેલું છે કે હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભણવું. પરંતુ ક્યાંક તેની જ સામે જેટલા પણ લોકોને લઈને ડોનાલ્ડ ટ્રમ્પની સરકાર દ્વારા રિપોર્ટ માંગવામાં આવ્યો હતો, એ રિપોર્ટ ન આપતાની સાથે ઘણી બધી મતભેદ જોવા મળ્યા હતા, ઘણા બધા લોકોના નિવેદનો સામે આવ્યા હતા. પરંતુ ક્યાંક હવે donald trump દ્વારા એક અગત્યનું પગલું ભરવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે હવે કરમુક્તિનો દરજ્જો છે તે છીનવી લેવામાં આવશે અને harvard university આ જ લાયક છે તેવું પણ ક્યાંક હવે સામે આવી રહ્યું છે. એટલે સૌથી પહેલાં જ્યારથી donald trump સત્તા પર આવ્યા હતા ત્યારથી તેમને અનેક એવી એક્શન લીધી હતી. અનેક એવા લોકોને પહેલાં તો બહાર કાઢવામાં આવ્યા હતા, ગ્રીન કાર્ડના નિયમો બદલાવવામાં આવ્યા હતા, વિઝાના નિયમો બદલાવવામાં આવ્યા હતા. harvard university વચ્ચે પણ ક્યાંક મતભેદ થયો હતો, પરંતુ હવે આ જ વાતને લઈને સીધી જ એક્શન લેવામાં આવી છે અને જે હાર્વર્ડનો કરમુક્તિ દરજ્જો છે તેને પણ છીનવી લેવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે જે લોકો ત્યાં ભણવા જવાના છે અથવા તો જે ભણી રહ્યા છે એ લોકોને પણ ક્યાંક આની સીધી જ અસર થઈ શકે છે એવું પણ લાગી રહ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.